મેગી તૈયાર થઈ ગઈ છે. તારે ઠંડી થઈ ગઈ તું ખાવા માંડી ને.
ગરમ જ લાગે.
ફરી વાતાવરણ ચેન્જ થઈ ગયું. જીયા આવી ગઈ છે. પર હોટલ છે ડિવાઇન ટેસ્ટ. બહારનો નજારો છે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જ હશો. સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. આજે છે રવિવાર અને મારે રજાનો દિવસ છે. રવિવારના દિવસે હું vlog બનાવું છું અને હિના કામ કરી રહી છે. Hina, good morning.
Good morning.
અત્યારે ઘરે હું અને હિના છીએ ને જીયા કપડવંજ ગઈ છે. કપડવંજથી આવી નથી. આજે જીયા કપડવંજથી આવી જશે. બપોરના સાડા બાર વાગ્યા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. હું બહાર ગયો હતો થોડા કામથી, તો હિનાએ જમવાનું બનાવી દીધું છે અને અત્યારે જમવા બેસી ગયા છે. જમવામાં છે ફુલેવરનું શાક અને ખીચડી. બપોરનો એક વાગ્યો છે અને જમી લીધું છે. આજે ગરમી લાગી રહી છે. હિના શું કરે છે?
કચરો કાઢું.
હિના કચરા પોતાની તૈયારી કરે છે. પછી મમ્મી પપ્પા આવવાના છે આજે, એટલે કામ થોડું જલ્દી પતાવી દેશે. જલ્દી પતાવવાનું કામ પતી ગયું જ છે આમ તો, કચરા પોતું જ બાકી છે.
શું કામ?
મને હું ખબર શું કામ બાકી છે.
શું કામ બાકી?
કચરા પોતું
બસ.
અને હવે પોતું મારે છે.
હવે બધું મારે હ
તો બીજું શું કહું?
બધું મારે છ હવે નહીં કહો.
સાંજના સાડા ચાર વાગ્યા છે અને પાછું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. બપોરે થોડોક તાપ કાઢ્યો હતો અને અત્યારે વાદળ આવી ગયા છે. હિના કંઈક બનાવી રહી છે. હિના શું બનાવે છે?
મેગી.
હિના મેગી બનાવે છે. ભૂખ લાગી છે એ મેગી બનાવે છે. હવે ખાવાનું મોડું થશે એટલે. શું કહેશ?
વધારે નથી.
મેગી તૈયાર થઈ ગઈ છે. ગરમ છે, થોડીક ગરમ છે, વધારે ગરમ છે તો.
વધારે છે, વધારે.
અને બહાર વરસાદના છોટા ચાલુ થઈ ગયા છે ધીમા ધીમા.
મેગી લઈને હિના રૂમમાં આવી ગઈ છે. પંખો ચાલુ કર્યો છે, ઠંડી થાય એટલે ખાઈએ. એક બાજુ મોબાઈલ મચેડે છે અને એક બાજુ ટીવી ચાલુ છે. ટીવી તો હું જોઉં છું, એ નહીં જોતી ટીવી. તારે ઠંડી થઈ ગઈ તો ખાવા માંડી ને.
ગરમ જ લાગે. આમાં તો સહેજે ઠંડુ નહીં, ગરમ ગરમ જ લાગે છે.
મારે ગરમ છે તો ગરમ જ લાગે ને.
ડીશ જ છે બને.
હા,
બને ડીશ જ. પછી ખાવાનું.
ફરી વાતાવરણ ચેન્જ થઈ ગયું, તાપ કાઢ્યો છે હવે. તો હિના બહાર કપડાં સૂકવે છે. બહાર કપડાં સૂકવે છે પાછા
બરોબર.
સુકાઈ ગયા.
તો કઈ કે ચાલશે.
તાપ કાઢ્યો પાછો ફરી, સુકાઈ ગયા.
ના.
અમે અમે તમે ઓલો વિડિયો બનાવ્યો હતો ને, અમે પરમ મોટા વાળો જોયો. અમે ના હમણાં ગયા હતા ત્રણ વાગે. અમે ના ચોટીલા ગયા હતા.
આવી ગયા?
હા, ગયા.
ક્યાં જઈને આયા?
અમદાવાદ અને પાન.
જીયા આવી ગઈ છે. સાંજના સવા છ વાગ્યા છે અને એની ફ્રેન્ડ સાક્ષી અંદર રમવા આવી ગઈ.
હા, બધે પછી
તમે તો
મમ્મી પપ્પા આવી ગયા છે.
અહીંયા મૂકી દો, અહીંયા.
એને ફોન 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 કરો.
ના, એટલે જોઈ હોય ફોન. એને કશું ના હોય ફોન.
સાંજના સાડા સાત વાગ્યા છે અને જમવા જવાનું છે હોટલમાં. મામા મામીએ રાખ્યું છે ત્યાં જમવાનું દિવાળીનું. તો હિના તૈયાર થાય છે, માથું અડાઈ રહી છે અત્યારે તો.
બરાબર.
બરાબર. હોટલમાં જવાનું છે ખાવા, હા ને? હોટલમાં ખાવા જવાનું છે. અને કાનો બેઠો જ બેઠો જોવો છે.
હમ.
લિપસ્ટિક કરાવે છે અત્યારે, લિપસ્ટિક.
હમ.
હું અને ઋતુ બાઇક પર આવ્યા છીએ અને બધા ગાડીમાં આવી ગયા છે. મામી પણ જોડે આવી ગયા છે. તું ક્યાંથી આવે?
અહીંયાથી આમથી રસ્તા આવે.
ઉપર હોટલ છે ડિવાઇન ટેસ્ટ, ત્યાં જવાનું છે બીજા માળે. બધા લિફ્ટમાં બીજે માળ જઈ રહ્યા છીએ. હાય લિફ્ટ બે આવશે તો અંગાત આવશે કહો તો.
બે.
લિફ્ટની રાહ જુએ છે, ત્રીજે માળથી નીચે આવે છે. હોટલે આવી ગયા છીએ અને બધા મહેમાન પણ આવી ગયા છીએ. અહીંયા એક અલગ હોલમાં જમવા માટેની વ્યવસ્થા રાખી છે, કેમ કે અમે વીસ પચીસ જણ માટે જમવાનું બુક કરાવ્યું છે. બધા ટેબલ પર બેસી ગયા છે અને જમવાનું થોડું થોડું આવી રહ્યું છે. મંચુરિયન ખાય છે આ તો પેટ ભરીને મંચુરિયન ખાઈને સૂપ પીવે છે. મમ્મી અને જીયા સામે બેઠા છે, પપ્પા, મામા અને દાદા એમ પાછળના ટેબલ પર બેઠા છે. અમે બધા એક ટેબલ પર બેઠા છીએ. બધાનું જમવાનું પતી ગયું છે, બધાએ જમી લીધું છે અને હજુ આઈસ્ક્રીમ આવશે. આઈસ્ક્રીમ પણ છે ઓર્ડરમાં, તો બધા બેઠા છીએ. આઈસ્ક્રીમ આવી ગઈ છે અને બધા આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. તાર નહીં આવી હજુ? આવી ગઈ? હા, જીયાન તો કાના જોડે મજા આવી છે. મજા આવી?
બે વાર.
ક્યાંથી બે?
એક સવારે ત્યાં થોડી દુકાન ખુલી ને નવી, ત્યાં બહુ ત્યાંથી ખાધી.
હોટલમાં બાજુના હોલમાં બર્થડેનું સેલિબ્રેશન ચાલી રહ્યું હતું. બર્થડે ઉજવે અહીંયા એક વર્ષનો છોકરાનો. અહીંયાથી નીચેનો રોડ દેખાઈ રહ્યો છે. બધા જમીન બહાર બેઠા છે. સુંદર પણ છે. અહીંયા બહારનો નજારો છે.
લેડીઝ ગ્રુપ ફોટો પડાવી રહ્યું છે. ઋતુ બધાનો ફોટો પાડી રહી છે. બધા ગોઠવાઈ ગયા છે. ઋતુ ફોટો પાડે છે. બધા ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ. હોટલમાંથી બહાર નીકળ્યા છે અત્યારે. આવી ગયા બહાર? સાડા તો નીચે આવો. મામા મામી પાછળ ચાલે છે. હું અને એના પણ પાછળ છીએ. બધા લિફ્ટમાં ગયા છે. બધા પાછા નીચે આવી ગયા છીએ. પપ્પા એમ ઘરે જવા માટે તૈયારી કરે છે. અહીંયાથી ડાયરેક્ટ નીકળી જશે. હોટલ આવેલી છે મનમોહન પાર્ક, મહાવીર હોસ્પિટલની બાજુમાં. ફુગ્ગો લીધો. બધા ઘરે જવા માટે નીકળી રહ્યા છે. અહીંયા હજુ અમે ઊભા છીએ. બધા નીકળ્યા પછી અમે નીકળીએ. પપ્પા એમ પણ ઘરે જવા માટે નીકળી રહ્યા છે. મમ્મી એમ નીકળી રહ્યા છે કપડવંજ માટે, ગાડી લઈને જઈ રહ્યા છે. અને અહીંયા બધા ઊભા છે હજુ. અમે પણ હવે ઘરે જવા માટે નીકળીશું.
દસ વાગી ગયા છે અને ઘરે આવી ગયા છીએ. સો ગાઈઝ, આજનો vlog અહીંયા સુધી. જો આપને અમારો vlog ગમ્યો હોય તો like કરજો, comment કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા vlogમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.